બનાસકાંઠામાંથી મહત્વના બ્રેકિંગ મળી રહ્યા છે. ભાભર તાલુકાના વડપગ રેલ્વે બ્રિજ પાસે અજાણી સાઠ વર્ષની વૃદ્ધ મહિલાએ અગમ્ય કારણોસર ટ્રેન નીચે ઝંપલાવ્યું. ઘટના સ્થળે લોકોને જાણ થતાં લોકો દોડી આવ્યા. રાધનપુર રેલવે આરપીએફ સહિત ભાભર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી. મૃતક મહિલાને પીએમ માટે ભાભર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હજુ સુધી મહિલા સગા સંબંધીઓની જાણ થયેલ નથી. રાધનપુર રેલવે પોલીસ સહિત ભાભર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાભર તાલુકાના વડપગ રેલવે બ્રિજ પાસે અજાણી સાઠ વર્ષની વૃદ્ધ મહિલાએ અગમ્ય કારણોસર ટ્રેન નીચે ઝંપલાવ્યું. અહેવાલ Satyam express, Banaskantha.
R P F से आए हैं, मतलब ईडी की सूचना पाकर और ये, मतलब भाभर ये सिविल अस्पताल में पहुंचे हैं। यहाँ अभी उनके परिजन कोई मिले नहीं हैं। आगे की जांच के लिए यहाँ बैठे हैं हम लोग और भाभर सिटी पुलिस के स्टाफ।